પ્રેસ વાર્તા બાબતે શું છે?
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર એટલે કે મોદી કી ગેરંટીનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ખૂબ જ ઉત્સાહી ઉર્જાવાન અધ્યક્ષ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, અમારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, શામજીભાઈ ચૌહાણ, અમારા લોકસભાના સંયોજક નિલેશભાઈ, મહામંત્રી હાર્દિકભાઈ, ધીરુભાઈ, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં પત્રકાર મિત્રોને સાથે એક સંવાદ કરી, એક પ્રેસ કરી અને આગામી લોકસભાની ચૂંટણીમાં લોકો દ્વારા વિવિધ સજેશનો સંકલ્પ પત્ર માટે મળે એ માટે આજે એ સંકલ્પ પત્રો માટેના પોસ્ટકાર્ડ હોય, એ પેટી હોય કે આગામી દિવસોમાં એલઈડી વાન, એ કાર્યક્રમનો શુભારંભ આજે આ સુરેન્દ્રનગર ખાતેથી લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતેથી કરવામાં આવ્યો છે. 15 માર્ચ સુધી વિવિધ સંકલ્પ પત્ર માટેના સૂચનો લેવામાં આવશે.